પોલીસ પોલીસ કમિશનર રામપુરા લાઈન અનુપમસિંહ ગેહલોતે પરિવાર સાથે આરતી કરી હતી પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનરે પત્ની સાથે ગરબા લીધા હતા રામપુરા પોલીસ લાઈન ખાતે પોલીસ કર્મચારીઓ અને પોલીસના પરિવાર દ્વારા ગરબાનું આયોજન કરાયું હતું ડીસીપી એસીપી પીઆઈ સહિત અધિકારીઓ પર ગરબે ચૂમ્યા હતા પોલીસ ગરબામાં બંદોબસ્તમાં પણ રહી પરિવાર ગરબાની રમઝટ માણી દેવાની ઉજવણી કરાઈ રહી છે રામપુરા પોલીસ લાઇન ખાતે બસ્તો પોલીસ પરિવાર દ્વારા ગરબા રમાઈ રહ્યા છે આજે ચોથા નોરતા નસુદ દિવસે હું આપણે પરિવાર સાથે અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે દરરોજ સાથે જમવાનું ગરબા કરવાના માતાજીની આરાધના કરવાના તો અમે લોકોને બહુ ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં સાથે લોકોના સાથે જો આપણા એન્જોય કરવા માટે આવે છીએ મારી માતા રાણી જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે બધા સ્વસ્થ રહે એની રોગી રહે અને આપણે સુરત શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ